નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 8 વિષય સંસ્કૃત દ્વિતીય સત્ર એટલે કે સેમિસ્ટર 2ને એકમ 2 ખેલ મહોત્સવ, આ એકમનું સ્વાધ્યાય અને તેની પ્રવૃત્તિ અંગે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જો મિત્રો તમે આ વિડીયોમાં નવા હો, આ ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. નીચે આપેલું લાલ બટન એટલે કે સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો શરૂ કરીએ એકમ 2 ખેલ મહોત્સવનું સ્વાધ્યાય. મિત્રો, તમે આ એકમ વાંચ્યો હશે, સમજ્યા હશો, જાણ્યું હશે. તો તેમાં એક વિદ્યાલયમાં એટલે કે વિવેકાનંદ વિદ્યાલયમાં સુંદર મજાનો રમતોત્સવ એટલે કે ખેલ મહોત્સવ ચાલુ હોય છે. તેનું સુંદર વર્ણન આ એકમમાં આપણે કરેલું છે, તમે જાણ્યું હશે, તમે સમજ્યા હશો. તો ત્યારબાદ આ એકમના સ્વાધ્યાય અંગે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ચૂકતા નહીં. શરૂ કરીએ સ્વાધ્યાય. પ્રશ્ન 1. મિત્રો, અહીં આપણને પ્રશ્ન 1ની સૂચના આપેલી છે. નીચે આપેલા ઉદાહરણને આધારે વાક્યો બનાવો. અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે, તેના આધારે આપણને બીજા ચાર વાક્યો તે ઉદાહરણ પ્રમાણે બનાવવાના છે. પહેલા ઉદાહરણને સમજીએ. મિત્રો, ઉદાહરણ છે ધાવકઃ શીઘ્રમ ધાવતી. હવે તેના ઉપરથી તેનો ઉત્તર લખેલો છે ધાવકાઃ શીઘ્રમ ધાવંતી, એટલે કે એક વચનના વાક્યને બહુવચન કરેલું છે. ધાવકઃનું બહુવચન ધાવકાઃ અને ધાવતી જે ક્રિયાપદ છે તેનું બહુવચન ધાવંતી થશે. તો આ રીતે મિત્રો આપણે એક વચનના વાક્યને બહુવચનમાં ફેરવીને લખવાનું છે. હવે આપણે બાકીના ચાર વાક્યો આ પ્રમાણે ઉત્તરો સમજીને લખીશું. જોઈએ, પહેલું વાક્ય છે માનવઃ ક્રીડાં પશ્યતિ. તો મિત્રો ઉત્તર આવશે માનવાઃ ક્રીડાં પશ્યન્તિ. બીજું વાક્ય છે ગજઃ મંદમ ચલતિ. તો ઉત્તર થશે ગજાઃ મંદમ ચલંતી.
ત્રીજું વાક્ય છે બાલકઃ શીઘ્રમ ગચ્છતિ. તો ઉત્તર થશે બાલકાઃ શીઘ્રમ ગચ્છન્તિ. ચોથું વાક્ય છે મહિલા શ્લોકમ ગાયતિ. ઉત્તર થશે મહિલાઃ શ્લોકમ ગાયંતી. આમ ચારે ચાર વાક્યોનું બહુવચનમાં ફેરવીને આપણે ઉત્તરો લખવાના છે. આપણને એક વચનમાં વાક્યો આપ્યા છે તેનું બહુવચન કરવાનું છે. તો મિત્રો, આ રીતે આપણે સમજીને ઉત્તરો લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 2 આપે છે મિત્રો, તેની સૂચના છે નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણને સંસ્કૃતમાં 5 પ્રશ્નો પૂછેલા છે, તેનો ઉત્તર પણ આપણે સંસ્કૃતમાં જ આપીશું. જોઈએ. પ્રશ્ન 1 મિત્રો આપણને આપ્યો છે વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ ચલતિ? તો મિત્રો ઉત્તર આવશે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતિ. એટલે કે વિવેકાનંદ નામના વિદ્યાલયમાં ખેલ મહોત્સવ એટલે કે રમતોત્સવ ચાલે છે. પ્રશ્ન 2 જોઈએ. ધાવકાઃ કિમ કુર્વન્તિ? ઉત્તર ધાવકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતિ. આગળ વધીએ. પ્રશ્ન 3 છે વિદ્યાલયે કાહા કાહા ક્રીડાઃ ચલંતી? મતલબ કે શાળામાં અથવા તો વિદ્યાલયમાં કઈ કઈ રમતો ચાલે છે? ઉત્તર વિદ્યાલયે ધાવન સ્પર્ધા, ગોલક્ષેપક સ્પર્ધા, કબડ્ડી, દીર્ઘલંગમ ચ ચલંતી. વિદ્યાલયમાં દોડની સ્પર્ધા, ગોળાફેંક, કબડ્ડી, લાંબી અને લાંબી કૂદ જેવી રમતો ચાલે છે. આગળ વધીએ. પ્રશ્ન 4 જોઈએ. જીવને કશ્ય મહત્વમ અસ્તિ? તો ઉત્તર લખશો મિત્રો, જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ, એટલે કે જીવનમાં રમતનું મહત્વ છે. પ્રશ્ન 5 જોઈએ. ખેલઃ કસ્યાર્થે સહાયમ કરોતિ? ઉત્તર ખેલઃ સર્વાંગીણ વિકાસાર્થમ સહાયમ કરોતિ. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત સમજીને લખી શકીએ છીએ. આગળ વધીએ.
પ્રશ્ન 3 આપે છે મિત્રો, તેની સૂચના આપી છે, નીચે આપેલ ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. એટલે કે આપણે વાક્યોને વર્તમાન કાળમાંથી ભવિષ્યકાળમાં ફેરવવાના છે. જોઈએ, આપણને ઉદાહરણ આપ્યું છે, રાધા આગચ્છતિ, રાજા આવે છે. તો ઉત્તર છે મિત્રો, રાધા આગમિષ્યતિ, મતલબ કે રાધા આવશે. એટલે કે વર્તમાન કાળના વાક્યને ભવિષ્યકાળમાં ફેરવેલું છે. આ રીતે આપણે બાકીના 4 વાક્યોને વર્તમાન કાળમાંથી ભવિષ્યકાળમાં ફેરવવાના છે. આપણે તમામ વાક્યો સમજીને ઉત્તરો લખીશું. જોઈએ, પહેલું વાક્ય છે શબાના વદતી. તો ઉત્તર થશે શબાના વદિષ્યતિ, મતલબ કે શબાના બોલે છે. તો તેનું ભવિષ્યકાળ થશે શબાના બોલશે. બીજું વાક્ય છે મોહસીના ચલતી. તો ઉત્તર થશે મોહસીના ચલિષ્યતિ. ત્રીજું વાક્ય છે રમેશઃ ખાદતી. તો ઉત્તર થશે રમેશઃ ખાદિષ્યતિ. ચોથું છે વેદઃ કથયતિ. તો ઉત્તર થશે વેદઃ કથયિષ્યતિ. મિત્રો, આ રીતે આપણે તમામે તમામ વાક્યોને વ્યવસ્થિત વર્તમાન કાળમાંથી ભવિષ્યકાળમાં ફેરવીને ઉત્તરો લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 4 આપે છે આપણને, તેની સૂચના આપી છે, ઉપરના ચિત્રમાં રંગ પૂરો અને ચિત્ર પરથી વાક્યો બનાવો. મિત્રો, અહીં આપણને એક ચિત્ર આપ્યું છે જે આપણા એકમ 2માં પણ આપેલું છે. આ ચિત્રને આપમાં સુંદર મજાના તમને ગમતા રંગો પૂરવાના છે. રંગો પૂર્યા બાદ નીચે આપેલી જગ્યામાં આપણે આ ચિત્ર વિશે વાક્યો લખવાના છે 5. તો મિત્રો, તમને ગમતા હોય તેવા રંગો તમે તમારી બુકમાં એટલે કે પુસ્તકમાં પૂરી દેજો. હવે તેની નીચે જે જગ્યા આપી છે તેમાં કયા વાક્યો લખવાના છે તે આપણે સમજીએ. ચિત્ર બરાબર જોઈ લેજો, રંગો પૂરશો અને ત્યારબાદ વાક્યો લખીશું. જોઈએ આ ચિત્રના વાક્યો. તો મિત્રો, પહેલું વાક્ય છે, આપણે એમ બનાવી શકીએ, મમ વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી.
બીજું વાક્ય, એકમ ક્રીડકઃ દીર્ઘલંગમ કરોતિ, એટલે કે એક રમતવીર લાંબી કૂદ કરે છે. ત્રીજું વાક્ય છે, ક્રીડકઃ લોહગોલમ ક્ષિપતિ, એટલે કે ખેલાડી અથવા તો રમતવીર લોખંડનો ગોળો ફેંકે છે. ચોથું વાક્ય બનશે, બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવતી, બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. પાંચમું વાક્ય થશે, બાલકાઃ કબડ્ડી ખેલંતી, મતલબ કે બાળકો કબડ્ડી રમે છે. છઠ્ઠું વાક્ય થશે, ક્રીડાંગણમ સુંદરમ અસ્તિ, મતલબ કે રમતનું મેદાન સુંદર છે. સાતમું વાક્ય, કતિપય બાલકાઃ ખેલ મહોત્સવઃ પશ્યંતી, મતલબ કે કેટલાક બાળકો ખેલ મહોત્સવ એટલે કે રમતોત્સવ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ રીતે આના સિવાય પણ તમને આવડતા હોય તેવા બીજા વાક્યો પણ તમે તમારી રીતના લખી શકો છો. 5 વાક્યો લખવાના છે. અહીં આપણે 7 રજૂ કર્યા છે. આ સિવાય પણ તમને કોઈ આવડે તો તમે રજૂ કરી શકો છો. આગળ વધીએ. પ્રશ્ન 5 આપણને આપ્યો છે, જેની સૂચના છે, નીચે આપેલા શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. અહીં આપણને 7 શબ્દો આપ્યા છે. એ સાથે સાત શબ્દોને મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. આપણે અહીં આ શબ્દોની ગુજરાતી અર્થ પણ લખીને આપેલા છે. સમજીએ. પહેલો શબ્દ છે શીઘ્રતયા, મતલબ કે ઝડપથી. બીજો શબ્દ છે ત્વરિતમ, તેનો અર્થ પણ ઝડપથી થશે. ત્રીજો શબ્દ છે કુત્રચિતમ, જેનો અર્થ થશે ક્યાંક. ગોલક્ષેપઃ, ચોથો શબ્દ છે ગોલક્ષેપઃ, મતલબ ગુજરાતી અર્થ થશે ગોળાફેંક. પછીનો શબ્દ છે દીર્ઘલંગમ, જેનો ગુજરાતી થશે લાંબી કૂદ. છઠ્ઠો શબ્દ છે અધ્યારંભ, મતલબ કે આજથી શરૂ કરીને એવો અર્થ થશે. અને છેલ્લો અને સાતમો શબ્દ છે પ્રશિક્ષણમ, જેનો ગુજરાતી અર્થ થશે તાલીમ. તો મિત્રો, આ રીતે આપણે સાતે સાત શબ્દો મોટેથી ઉચ્ચારણ કરવાના છે. આપણે તેને લખી પણ નાખીશું, જેથી જોડાક્ષરો લખવામાં આપણો મહાવરો થઈ જશે. સાથે જરૂર પડે તો ગુજરાતી અર્થ પણ આપેલા છે, તે પણ તમે લખી શકો છો. હવે આગળ વધીએ આ એકમનો છેલ્લો મુદ્દો એટલે કે પ્રવૃત્તિ તરફ.
મિત્રો, આપણને અહીં પ્રવૃત્તિ આપી છે, તેની જ સૂચના આપી છે. તમારા મિત્ર સાથે શેરીમાં રમતા હો તે રમતોની યાદી બનાવો. મિત્રો, તમે તમારા વિસ્તારમાં, તમારા ગામમાં, તમારા ફળિયામાં જે શેરી રમતો રમો છો તેની યાદી બનાવવાની છે. મેં અહીં કેટલીક રમતો રજૂ કરી છે. આ સિવાય તમે તમારા ફળિયામાં કે શેરીમાં કે ગામમાં રમતા હો કે શહેરમાં રમતા હો તો તેની યાદી પણ તમે બનાવી શકો છો. જોઈએ શેરીમાં શેરી રમતોની યાદી, જેમ કે ભમરડા, લખોટી, દોરડાકૂદ, ટાયર ફેરવવા, નદી કે પર્વત, સંતાકૂકડી, આંબલી પીપળી, આઈસ પાઈસ, ક્રિકેટ, કબડ્ડી, પકડદાવ, ગિલ્લી દંડો વગેરે. આ સિવાય પણ તમને આવડતી હોય, તમે રમતા હો તે રમતો પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે આ પ્રવૃત્તિ કરી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે અહીં આ એકમનું સ્વાધ્યાય પૂરું થાય છે. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે, તમને તમારા પ્રશ્નોના ઉત્તરો મળી ગયા હશે. જો તમને આ માહિતી ગમી હોય, આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ શેર કરજો, લાઈક કરજો અને ખાસ અને જરૂરી સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ચૂકતા નહીં. નીચે આપેલું લાલ બટન સબસ્ક્રાઈબનું દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આગળના એકમના કે નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો આભાર.